ભારતમાં તુર્કી અને અઝરબૈજાનના પ્રવાસી પેકેજો પર બોયકોટની લહેર, સુરતમાં ટૂર ઓપરેટરો દ્વારા તુર્કી અને અઝરબૈજાનના પ્રવાસી પેકેજો પર પ્રતિબંધ. ભારતમાં તુર્કી અને અઝરબૈજાનના પ્રવાસી પેકેજો પર બોયકોટની લહેર ઉઠી છે. અઝરબૈજાન અને તુર્કી પાકિસ્તાનના ટેકેદાર દેશો તરીકે ઓળખાતા હોવાથી ભારતના પ્રવાસીઓ અને ટૂર ઓપરેટરો દ્વારા આ દેશોના પ્રવાસી પેકેજો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુરત સહિત દેશના વિવિધ શહેરોમાં ટૂર ઓપરેટરો દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં ભારતના બે પોઈન્ટ પંચોતેર લાખથી વધુ લોકો તુર્કીનો પ્રવાસ કર્યો હતો, જ્યારે બે પોઈન્ટ પચીસ લાખ લોકોએ અઝરબૈજાનની બાકુ શહેરની મુલાકાત લીધી હતી. આ આંકડા દર્શાવે છે કે આ દેશો ભારતીય પ્રવાસીઓમાં લોકપ્રિયતા ધરાવે છે. પરંતુ હાલના રાજકીય પરિસ્થિતિને કારણે આ દેશોના પ્રવાસી પેકેજો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ટૂર ઓપરેટરો અને પ્રવાસીઓએ આ નિર્ણયને સમર્થન આપ્યું છે અને જણાવ્યું છે કે અમે દેશની સુરક્ષા અને ગૌરવ માટે આ નિર્ણય લીધો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અમે પાકિસ્તાનના ટેકેદાર દેશો સાથેના સંબંધો પર પુનર્વિચાર કરવા માટે સરકારને પ્રોત્સાહિત કરીએ છીએ. આ નિર્ણયથી તુર્કી અને અઝરબૈજાનના પ્રવાસી પેકેજો પર અસર પડી છે અને આ દેશો સાથેના પ્રવાસી સંબંધો પર પુનર્વિચાર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. આથી ટૂર ઓપરેટરો અને પ્રવાસીઓએ આ નિર્ણયને સમર્થન આપ્યું છે અને સરકારને આ મુદ્દે યોગ્ય પગલાં લેવા માટે પ્રોત્સાહિત કર્યું છે.